જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો એવી આશા રાખું હું. ને મસ્ત મજાનું બધું કામકાજ થઈ ગયું હોય, આપણે થઈ ગયા ફ્રી અને બધા આડાઅવળું કરે છે ને તો ડૂસો ને એવું બધું કંઈ ખારવાનું કામકાજ કરવાનું હે. હવે ખબર નહીં શું થાય આગળ જોઈ. અને બાકી જો અત્યારે બધું ઘરનું કામકાજ થઈ ગયું, નવરા થઈ ગયા હે. પછી ચા પાણી પીવું, ઘી ગરમ કરવાનું હે એ કરી નાખી. પછી બસ માલનું તો બધું અત્યારે થઈ ગયું. ડૂસો હારવાના થાય તો મમ્મીને નિરાલી બેન હારવાના હોય અને આપણે ચા પાણીનું કોઈ રાંધવાનું ને એવું કામકાજ કરવાનું હે આજ તો આખો દી. તડકો સારો થઈ ગયો હે અને પોપટ પણ બોલે હે. અત્યારે તો નથી આવ્યા પણ બોલે હે ઝીણા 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 ઝીણા. તો આપણે થોડુંક ઘી હતું તો આપણે ગરમ કરવાનું હતું, તો આપણે ફટાફટ મસ્ત મજાનું કરી નાખ્યું. બેસી ગયા હે લસણ ફોલવા. નહીં નિરાલી બેન, લસણ ફોલો છો? આપણે હરગાવ નાખ્યું તાલપત્રી ને હળેલા કોથરા હતા ને પરવાના આપણે જૂના, એ બધું કંઈ કામ તો આવે નહીં, રોગો રોગો શું કરું? તો દિવાળી મૂકી દીધી. હા, બધું હરગી કમ્પ્લીટ થઈ જાય. હાલો જો આપણી બધી મજાની હોય, ધરાઈને મસ્તીની ઊભી હોય બધી હોય. આ તો ખરી હરમાઈ ગઈ ખાંડી, તો બહુ ખતરનાક ભેહું છે. હા જોઈએ. ખાવું તારે હજી? હે ખાધોડકીની આ તો એટલી છે ને, ખાધોડકીની વાત જ ના પૂછો. જેટલું નાખવું એટલું ખાઈ જાય. કા ચીબલી. હાલો ચાલો, આપણે હરગે છે ને વાડામાં ઓલા, તો આપણે હે ને અહીંયા ધ્યાન રાખીને બેઠા હોય કે ડૂસામાં ના જાય. કોઈ ડૂસામાં જાય તો અહીંયા હરગી જાય ને એવું બધું છે. તો આપણે અહીંયા ધ્યાન રાખીને ઘડીક વાર બેસી તો હમણાં થરગી જાય, થોડીક વાર ના લાગે અને જાજુ હરગતા થોડીક વારમાં સો હા થઈ જાય. તો એવું બધું છે અત્યારે તો. તો મમ્મી નીરુબે બેસી ગયા હે ગુવાર વીણવા કે વીણી નાખી તો ડૂસો આવી જાય તો પછી વળી હારવાનો રહે એવું બધું કામકાજ. તો બીટાએ તો ગયો લાગે, હવે થોડોક લાગે ને.
આ ખીચડી જેવી હિંગુ છે, થોડું થોડું લઈને કાટલો જે બે બેટકા થઈ.
આવો જ આવે ઠોઠડા જેવો સરખો નથી થતો.
ઘરના જેવો થોડો હોય.
એ તો કહું.
ખાવું પડે ને ભાઈ.
કાયમ એક ને એક તો ભાવે ને.
વાડીમાં કઈ સારો બકાલો ઉતરે તો સારું થાય.
પાણી હોય તો વળી મસ્ત થાય.
આમાં કારી ભાભીને પાણી મલક છે ઘણે, પણ વાવે નહીં પીટિયા.
એને કોઈ કાહે ના કરે ને બધા કા.
લાંગીને બાઈને કે ક્યારો કરી દેવાય.
જો આપણે નીણ આવી ગઈ છે જુવારની અને નિરાલીબેન ખડકે છે. બસ બસ પડી જાય અહીં. અમે તો બધી ખડકાઈ જાય ને તો માલના સુમાહામાં ઢગાઈ જાય. બે ડૂચો હોય એ બાજુ હજી ડૂસો આવવાનો હોય ને પેલા નીણ આવી ગઈ છે તો નીણ ખડકી લે કાબીન દબાઈ હો ઠેકડામાં.
હાલો, જો નિરાલી બેન આવે છે નીચે કોણ ખાવા. ક્યાં પડ નહીં નિરાત રાખજે. સાગરભાઈ વાડીથી ભરાવતા હતા નહીં ભાઈ બધું? હા, ને થઈને થાક બહુ, તડકો બહુ હે. અલે બેન, કોણ લેતા જાઓ. હાલો, જો બધા હે ને હારતા હારતા ખાતા કોણ કોણ ખાય ને બધા પાછા ફ્રી થઈ ગયા. પોરો બોરો ખાઈ લીધો ને હજી થોડીક વાર હે તો દહક બધું થાય તો બધે હારીને નાખી દઈએ આપણે. તો પાછા કામે બધા લાગી ગયા અને આપણે થોડો ઘણો થાયલો ટેકો દઈ પૂરા ઉપર દઈ. હવે ઉપર સુધી વહી ગયો ને એટલે ઉપર પછી પૂરા જાય નહીં બથડી કે, તો આપણે એક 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 દઈ તો અહીંયા હરખા ખડકાઈ જાય. ઘોરવાય બહુ નહીં બાબા. હાલો, જો અત્યારે કેટલા વાગે ખબર? 4 થઈ ગયા. અત્યારે મહેમાન આવી ગયા હતા તો ચા પાણી પીધા ને તો બપોરે અમારે મૂડ થઈ ગયું હતું. 1 વાગે હેઠ ખાધું હતું, 12 વાગે નાસ્તા પાણી થઈ ગયા હતા, કોણ ને બધું ખાઈ લીધું હતું એટલે. અને અત્યારે બધા પાછા ડૂસો હારો માંડ્યો ને બપોર પહેલાં તો નીણ આવી હતી અને એવું બધું હે. અને ધીરે ધીરે પાછા બધા ચાલુ કરી દીધું હે. અને આપણે ઠામણાને એવું હે એ કરી નાખીએ આ ડવરું. બીજું બધું કામ કરીએ, બધાને ટાટું પાણી પાયા રાખી અને એવું કર્યા રાખી. તો એવું બધું તડકો એટલે વાત અહીંયા પૂછો, અત્યારે બહુ તડકો છે, પણ વહેલા રોહરાઈ જાય તો પછી નેવરા વહેલા થઈ જાય, પછી નવાઈ ધોઈ જાય બધાને. હાલો, જો આપણે ઠામ ને બધું કરી લીધું ને ઓલા બધા હેને હારવા માંડ્યા હે ભૂકો. ને આપણે તો નેવરા તો આપણે લીધી સુંદરીમાં આભલા ટાંકવાનું ચાલુ કર્યું હોય તો થોડાક ટેક્યા હે. જો અડધે ખુદી ટેક્યા હે, હવે ખબર નહીં કેટલાક ટકે, 2 દી મતલબ ટકાઈ જાય જો ટેકા રાખી તો, નકર આરામના લીધે અહીંથી અડધું બાકી છે. પછી આરા થઈ જાય એટલે વળી કાં તો કોકને કોક આવી જાય તો વળી વાતું સીતુમાં વહી જાય, એવું બધું હોય. અને કાં તો બધા બેન ભાઈ બેસી જાય કે નાસ્તો કરવાનો, કાં તો તમને બધું દેખાડવાનું ન હોય, નકર તમે કહો કે આ બધા ખાતા જ હોય, ખાતા જ હોય આખો દી. તો એવું બધું હે ઉનાળામાં. બીજું આપણે શું કામકાજ હોય ખાવા પીવા સિવાય, ઠંડા ને પીણા, તો એવું બધું હે અત્યારે. ને બાકી તો તડકા બહુ પડે છે ને અત્યારે લાઇટ છે નહીં અને પવન બહુ જ છે. હાવ ઘોરવાય ઘોરવાય ફરિયામાં કી બેહાય એમ હે નહીં, પણ થોડો થોડો પવન આવે તો વાંધો નથી. તો એવું બધું હે. નાલો આપણે આ આડવરું કરવાનું હે, ઘડીક વાર કરી સુંદડીનું ને એવું, પછી ભાઈ ટાઢો પોર થાય એટલે આપણે બાયણે નીકળશું. અત્યારે કેટલા ખબર વાગ્યા? 5ની માથે, 4:45 જેવું થયું હે, 5ની માથે નહીં પણ હજી તો તડકો હે બાયણે, લૂ આવે હે. પછી 6 વાગે નીકળશું આપણે બાયણે.
મસ્ત મજાનો ટાઢો પર થઈ ગયો અત્યારે એકદમ. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા હોય, મસ્ત મજાના પંખીડા આવી ગયા તો બોલે છે. અને નિરાલી બેન છે કે નાવા હજી કામ છે આરઘોડા એવું બધું છે અત્યારે. ને મમ્મી ગયા હે ભીહું દોવા ને એવું બધું કામકાજ કરે. ચાલો આપણે સાઈવાડામાં. હાલો, જો કાલ પાણી આવી જાય ને તો નુગડા લુગડા બધું ધોઈ જાય ને મમ્મી નાખે જો માલને ફટાફટ કરે. ભીહું દોયું ને મમ્મી? હાલો, તો એ ભીહું ધોઈ નાખે. બાકી આપણે જો ડૂસો બુસો બધું ખડકાઈ ગયું હોય, સુમાહાની ઉપાધિ નંબરે. અને બાકી તો શું કેવું, હમણાં તો એવું બીજું કંઈક ખાસ કામ હે નહીં તે આપણે વ્લોગ બનાવી, બરાબર ને? કંઈ કામકાજ હોય તો મજા આવે આ વ્લોગ બનાવવાની, એવું બધું હે. હાલો, તો જો મમ્મી હે ને ભીહું દોઈ લે અને આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી. મળશું પાછા કાલના. કાલ જો મજા આવશે તો વિડીયો બનાવશું, નકર પાછા વળી નવા વ્લોગમાં ક્યારેક. તો વળી પાછા કંઈક વળી નવા વ્લોગમાં મળશું. હાલો, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો જોવા ગમે કે નથી ગમતા કમેન્ટમાં જરૂર કહેજો, તો આપણે બનાવતા રહેશું, નગર પછી સ્ટોપ કરતા રહો. વિચારું હું કે આ ને વિડીયો આ બનાવવાનું, કારણ કે એમ થાય કે હવે કઈ હું બનાવું દરરોજ, એટલે વિચાર કરું 2-3 દી એક દી વિડીયો નાખીશ. તો એવું હોય ને, તમારે બધાનું કેવું શું થાય કમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, પાછા મળશું નવા વ્લોગમાં.